ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન પૂર્વ વર્લ્ડ ચેસ ચેમ્પિયન વિશ્વનાથન આનંદના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ બિલિયર્ડ અને સ્નૂકર ચેમ્પિયન ગીત સેઠી તથા Olympic medal winner shooter Gagan Narang પણ હાજર રહ્યા હતા. આ ચેમ્પિયનશિપમાં 46 દેશોના 228થી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં ભારતના 100 અને ગુજરાતના 5 ખેલાડીઓનો પણ સમાવેશ થાય છે. 13 જૂન સુધી રમનાર આ વર્લ્ડ ચેમ્પિયનશિપ રોમાંચક બનશે તેવા સંકેતો છે.
Gujarat has not had a World Junior Championship yet, so this has been very well organized here, and I'm hopeful that there will be more events activity here at GIFT City. I'm not going to comment on that. I will wait till the after and find out the results.
Gujarat chess association દ્વારા આ ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશન અને વર્લ્ડ ફેડરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે વર્લ્ડ જુનિયર, અને આની અંદર 230 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આમાં 49 કન્ટ્રીએ અત્યારે ભાગ લઈ રહી છે એની અંદર, અને આ ટુર્નામેન્ટની અંદર 9 લાખના કેશ પ્રાઇઝીસ છે. આ ટુર્નામેન્ટ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે પહેલી જ વખત કરવામાં આવે છે. મળે છે અને ખેલાડીઓને જે ફોરેનથી આવેલા છે ખેલાડીઓને એનું આ બધું એટમોસ્ફિયર બહુ સરસ મળે. આ ગુજરાત સ્ટેટ એસોસિએશન ફેડરેશન છે, એ ઓલ ઇન્ડિયા ફેડરેશન અને વર્લ્ડ ફેડરેશન જોડે મળીને આવી ટુર્નામેન્ટોનું આયોજન કરતા હોય છે કે જેને કારણે જે સ્ટેટમાં થતું હોય તેના ખેલાડીઓને સરસ મળે પરફોર્મન્સ કરવાનો અને સારા સારા ખેલાડીઓ જોડે રમવાનું મળે. આ ટુર્નામેન્ટ પાછળ ખર્ચ બહુ થતો હોય છે કે જે ફોરેનથી ખેલાડીઓ આવતા હોય, જતા હોય, એ લોકોનો ટોટલી રહેવાનો, જમવાનો અને 5 સ્ટાર હોટલની અંદર અમે આ બધું આયોજન કરતા હોઈએ છીએ. એટલે એ બધું ખર્ચો અમને ગુજરાત સરકાર, ગુજરાત અને અમારા સ્પોન્સરો એડીસી બેંક, જીએસસી બેંક એવા અમને સ્પોન્સરો બી મળતા હોય છે કે જેને કારણે અમે આવી યોજનાથી કરી શકતા હોય છે કે જેને કારણે આવી સારી સારી ટુર્નામેન્ટ ગુજરાતની અંદર થતી રહે છે.
જેતપુરના સરદારપુર દરવાજા પાસે.